આ વાત છે પાટનગર ગાંધીનગરની કે જ્યાં કર્મચારી મંડળોના ધરણા સરકાર સામે પડતર માંગને લઈને ધરણા કરવામાં આવી રહ્યા છે. કર્મીઓને ધરણા માટે સીએલ મૂકવા પણ મંડળોની સૂચના છે. સત્યાગ્રહ છાવણી ખાતે ધરણા પર ઉતર્યા છે સરકારી કર્મચારીઓ. જૂની પેન્શન યોજના સહિતની પડતર માંગ કે જેને લઈને આ કર્મચારીઓ દ્વારા લડત અપનાવવામાં આવી છે. સરકારી કર્મીઓના ધરણાને પોલીસની મંજૂરી મળી નથી, પરંતુ તેમ છતાં મોટી સંખ્યામાં અહીં કર્મચારીઓ એકત્રિત થયા છે અને કરી રહ્યા છે સૂત્રોચ્ચાર. તો પોલીસ દ્વારા સરકારી કર્મીઓના ધરણાના કાર્યક્રમને મંજૂરી આપવામાં નથી આવી, તેમ છતાં પણ મોટી સંખ્યામાં સરકારી કર્મચારીઓ સત્યાગ્રહ છાવણી ખાતે ઉપસ્થિત છે અને તેઓ કરી રહ્યા છે વિરોધ પ્રદર્શન. સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. જૂની પેન્શન યોજના અને તેની સહિત અનેક એવી પડતર માંગ છે કે જે સરકાર દ્વારા સ્વીકારવામાં આવે અને સરકાર સુધી પોતાની વાત પહોંચાડવા માટે, રજૂઆતને પહોંચાડવા માટે તેઓના દ્વારા આ ધરણાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. કર્મીઓ આજે જે ધરણા પર ઉતર્યા છે તેઓની સીએલ મૂકવા માટેની પણ એક માંગ ઉચ્ચારવામાં આવી છે. તો સત્યાગ્રહ છાવણી પાસે જ્યાં એક તરફ કર્મીઓના ધરણા છે, ત્યાં બીજી બાજુ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો છે, કારણ કે ધરણાના આ કાર્યક્રમને પોલીસ દ્વારા મંજૂરી આપવામાં નથી આવી. તેવા સંજોગોમાં જો ઘર્ષણ સર્જાય તો આ સરકારી કર્મીઓને ડિટેન કરવા માટેનો અહીં ચુસ્ત બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ અહીં તૈનાત કરી દેવામાં આવ્યા છે કે જેથી કરીને આ જે ધરણાનો કાર્યક્રમ છે તે ઉગ્ર ન બને. વિરોધ પ્રદર્શન, સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. વિવિધ માંગને લઈને પોતાની રજૂઆત સરકાર સાંભળે અને સરકારના બહેરા કાન સુધી અથડાય તે માટેનો તેઓનો આ પ્રયાસ છે. સત્યાગ્રહ છાવણી કે જે લશ્કરી છાવણીમાં અત્યારે તબદીલ થઈ ચૂકી છે. સૂત્રોચ્ચાર અહીં સરકારી કર્મચારીઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને જે પડતર માંગ છે કે જેમાં જૂની પેન્શન યોજનાને લાગુ કરવાની સહિતની જે પડતર માંગ છે તેના વિરોધમાં અને તેના અમલીકરણને લઈને અહીં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. તો વધુ જાણકારી સાથે જોડાઈ ચુક્યા છે સંવાદદાતા ઉમંગ રાવલ. ઉમંગ, સૂત્રોચ્ચારની શરૂઆત થઈ ચૂકી છે, ધરણા પર મોટી સંખ્યામાં કર્મીઓ એકત્રિત થયા છે, કેવો માહોલ, શું કહેવું છે તેઓનું?
જાગૃતિ, સરકારી જે કર્મચારીઓ છે મોટી સંખ્યામાં સત્યાગ્રહ છાવણી ગાંધીનગર ખાતે આવેલી છે તે આવે છે. મોટી સંખ્યામાં આજે આ કર્મચારીઓ છે બધા એકત્રિત થયા છે અને એમના જે પ્રમુખને અને જે સંયુક્ત મોરચો જે છે કર્મચારી મંડળનો, તેમના પ્રમુખ પણ અહીંયા પહોંચ્યા છે. જેસીબી ઉપર ચડી અને તેઓ અહીંયા જે લોકો છે તેમને સમજાવવાનો પ્રયત્ન અને સાથે જ જૂની પેન્શન યોજના છે તે લાગુ કરવામાં આવે તેના માટે અને એમના જે પડતર પ્રશ્નો છે, સરકાર થકી અગાઉ જે વચનો આપવામાં આવે છે, વચનો ક્યાંક પૂર્ણ નથી થયા, એ વચનો સરકાર પૂરા કરે, સાથે સાથે નવી પેન્શન યોજના નાબૂદ થાય તે પ્રકારનું આહવાન છે સત્યાગ્રહ છાવણીથી અહીંયા કરવામાં આવેલું છે. અને તેને લઈને જ આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે આ જે પરિસ્થિતિ છે, પરિસ્થિતિની અંદર અહીંયા જે છે પ્રમુખ છે તેમની સાથે વાત કરીએ.
અમારી માંગે
પ્રભુ, આજે આજે અહીંયા બધા એકત્ર થયા છે, શું માંગણીઓ છે અને મોટી સંખ્યામાં કર્મચારીઓ અહીંયા ભેગા
ગુજરાતના કર્મચારીઓની માંગણી છે જૂની પેન્શન ચાલુ કરવી, ફિક્સ પગાર યોજના નાબૂદ કરવી, કરાર આધારિત પ્રથાઓ નાબૂદ કરવી, સરકારે આપેલા વચનો બે હજાર પાંચ પહેલાના દસ ના ચૌદ ટકા કરવા, અન્ય જે પ્રશ્ન છે સરકારે વચન આપેલા પૂરો કરવા આજના સમગ્ર ગુજરાતના સચિવાલયથી માંડે પટાવાળા સુધી તમામ કેડરો ઉપસ્થિત છે. ત્યારે તમામ અમારી માંગણીઓ છે શિક્ષકોની એકતા, કર્મચારીઓની એકતા અમારી આજે આ સાબિત કરી દીધી છે. મારા પરિવારે આ સાબિત કરી દીધું છે. અમારી માંગે આજે મોટી સંખ્યામાં કર્મચારીઓનો અવાજ બુલંદ કરવા અહીંયા ઉપસ્થિત છે. કર્મચારીઓ જૂની પેન્શન યોજના લાગુ કરવા સરકારને અમારી માંગણી છે. સરકાર આપેલા વચનો પૂરા કરે, સરકારે જે વચનો આપ્યા છે એ કર્મચારીઓના પૂરા કરે એવી અમારી માંગણી છે.
એટલે જે પ્રમુખ છે સંયુક્ત સરકાર મોરચાના, તેઓનું કહેવું છે કે જે પડતર માંગણીઓ છે પૂર્ણ નથી કરવાનું, એને લઈને આપ જાગૃતિ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લેકે રહેંગે લેકે રહેંગે ઓપીએસ એટલે કે ઓલ્ડ પેન્શન સ્કીમ છે એ લેકે રહેંગે નો નારો છે અહીંયા લાગી રહ્યો છે. We want O P S અને નવી જે પેન્શન યોજના છે એનપીએસ તે નાબૂદ કરવાની વાત છે અહીંયા કર્મચારીઓ થકી કરવામાં આવી રહી છે. સત્યાગ્રહ છાવણી કે જેમ પ્રમુખનું કહેવું છે સંયુક્ત મોરચા કર્મચારી મંડળના, તેમનું કહેવું છે કે સચિવા સચિવાલયથી લઈ અને નાનો કર્મચારી પણ આ જે ધરણા છે બાર થી ત્રણ વાગ્યાના તેમાં જોડાયા છે અને તેને લઈને જ કર્મચારીઓ પણ અહીંયા પહોંચ્યા છે. અને એ દેખાઈ રહ્યું છે કે એક જે માંગણીઓ છે માંગણીઓ સંતોષવા માટેના અહીંયા ધરણા આજે ત્રણ વાગ્યા સુધીનું આયોજન છે કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને સરકારને પણ ક્યાંક આ લોકો છે કહી રહ્યા છે કે તમે જે વચનો આપ્યા તે વચનો છે પૂરા કરવામાં આવે અને જે માંગો છે એ ક્યાંક મૌખિક વાતો થઈ હોય અથવા તો લેખિતમાં જે જવાબો મળે, પરંતુ ક્યાંક ને ક્યાંક તે પડતર પ્રશ્નો છે હજી યથાવત છે અને એ પ્રશ્નનો કારણે જ કર્મચારી વર્ગ છે હેરાન પરેશાન થઈ રહ્યો છે. એને લઈને જ અત્યારે મોટી સંખ્યામાં પ્રદર્શન કરવા માટે કર્મચારીઓ છે અહીંયા એકત્રિત થયા છે અને લગભગ ત્રણેક વાગ્યા સુધી છે કર્મચારીઓ અહીંયા ધરણા પ્રદર્શન કરવાના છે. જાગૃતિ, એ પણ વાત મહત્વની છે કે પોલીસ થકી પરમિશન નથી આપવામાં આવી ત્યારે આગળ આવનારા સમયમાં ત્રણ વાગ્યા સુધીમાં પોલીસ અટકાયત કરે છે કે કેમ એ પણ જોવાની વાત છે. જી,
સ્વાભાવિક છે ઉમંગ, આટલી મોટી સંખ્યામાં અહીં સરકારી કર્મીઓ એકત્રિત થયા છે, ઓપીએસની માંગ કરી રહ્યા છે, તેની સામે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ત્યાં ખડકી દેવામાં આવ્યો છે, કારણ કે ધરણાને હજુ સુધી મંજૂરી નથી અપાઈ.
ચોક્કસથી પોલીસ છે. આ જે આપ આ ગ્રાઉન્ડ જોઈ રહ્યા છો, ગ્રાઉન્ડની બહારની જે જગ્યા છે ત્યાં આગળ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે છે. સાથે જ જે હાઈવે થી પથિકા આશ્રમ એટલે કે સત્યાગ્રહ છાવણી આવવાનો જે રસ્તો છે ત્યાં આગળ પણ બેરિકેટિંગ કરી અને જે પણ ગાડીઓ બહારથી આવે છે, ઇવન અમે જ્યારે અહીંયા આવતા હતા ત્યારે પથિકા આશ્રમ સત્યાગ્રહ છાવણીનો જે રોડ છે ત્યાં આગળ મીડિયાની ગાડીને રોકીને પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. એટલે પોલીસ છે એને ચાપતો બંદોબસ્ત પથિકા આશ્રમ સત્યાગ્રહ છાવણી આસપાસનો જે વિસ્તાર છે ત્યાં કરવામાં આવ્યો છે અને સાથે ત્રણ વાગ્યા સુધીના જે ધરણા કરવાના છે પરમિશન નથી મળી અને વગર પરમિશને કર્મચારીઓ છે એ અહીંયા પહોંચ્યા છે. જો કે પોલીસ થકી હજી કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી થઈ. કદાચ થોડા સમય પછી આ તમામ કર્મચારીઓને સમજાવી અને ફરીથી આજે ધરણા પ્રદર્શન છે મોકૂફ કરવાની વાત છે પોલીસ કરી શકે છે. અને ત્યારે અત્યારે જે આપ દ્રશ્ય જોઈ શકો છો કે મોટી સંખ્યામાં કર્મચારીઓ એકત્રિત સત્યાગ્રહ છાવણી છે ત્યાં આગળ એકત્ર થયા છે અને બસ એક જ માંગ છે, ઓપીએસ છે એ ઓપીએસ જોઈએ અને નવી સ્કીમ જે છે નવી સ્કીમ એ નવી પેન્શન યોજના છે એ નાબૂદ કરવામાં આવે, ઓલ્ડ પેન્શન યોજના જે હતી તે યથાવત રાખવામાં આવે અને તેને લઈને ન માત્ર પુરુષો પરંતુ મહિલા કર્મચારીઓ પણ અહીંયા મોટી સંખ્યામાં એકત્ર થયા છે અને તેને લઈને જ ગાંધીનગર જે સત્યાગ્રહ છાવણી છે કર્મચારી એકતા જિંદાબાદના નારા અહીંયા લાગી રહ્યા છે અને સત્યાગ્રહ છાવણી કે આ એક મેદાન છે કે તમામ એ આંદોલનનું સાક્ષી રહ્યું છે. એ ગમે તે સમાજ હોય કે કર્મચારીઓ હોય કે પછી સંગઠન હોય તેની નીમ છે અહીંયા ક્યાંક આ સત્યાગ્રહ છાવણીથી નખાતી હોય છે. એટલે આ જે મેદાન એ તમામ આંદોલનનું સાક્ષી રહ્યું છે. તે સંયુક્ત મોરચા કર્મચારી જે છે તેમના થકી આ ધરણાનું જે છે તે આહવાન કરવામાં આવ્યું છે અને તેને લઈને જ આ મોટી સંખ્યામાં કર્મચારીઓ અત્યારે અહીંયા ઉપસ્થિત પણ થયા છે.
જી
જી.
જી જી આભાર ઉમંગ, તમામ દ્રશ્યોની સાથે વિગતો જણાવી તે બદલ આપનો આભાર.
ઓપીએસ છતાં પણ હજી સુધી લાગુ કરી નથી. અમારી માગણી એ છે કે એક ચાર બે હજાર પાંચ પહેલાની ઓપીએસ.
તો પાટનગર ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણી ખાતેના આ દ્રશ્યો આપે જોયા કે જ્યાં મોટી સંખ્યામાં સરકારી કર્મચારીઓ ધરણા પર ઉતર્યા છે, સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. જૂની પેન્શન યોજના ફરી એક વખત લાગુ કરવામાં આવે તેઓની મુખ્ય માંગ સાથે અનેક કેટલીક પડતર માંગ છે જેને લઈને તેઓ વિરોધ કરી રહ્યા છે. જોકે પોલીસ દ્વારા આ ધરણા કાર્યક્રમને મંજૂરી આપવામાં નથી આવી. બાર વાગ્યાથી ધરણા કાર્યક્રમ શરૂ થયો છે કે જે ત્રણ વાગ્યા સુધી ચાલવાનો છે. જો પોલીસ દ્વારા તેઓને ધરણાનો કાર્યક્રમ સમેટી લેવા માટે સમજાવવામાં આવશે અને જો તેમ છતાં પણ સરકારી કર્મીઓ ધરણા યથાવત રાખશે તો કદાચિત આ મામલો તંગ બની શકે છે અને તેવી શક્યતાને ધ્યાનમાં રાખીને પોલીસ કાફલો પણ ચુસ્ત અહીં તૈનાત કરી દેવામાં આવ્યો છે. બની પણ શકે કે જો મામલો તંગ બને તો સરકારી કર્મીઓને ડિટેન કરવામાં આવે, તેઓને અટકાયત કરવામાં આવે, તેને ધ્યાનમાં રાખીને અહીં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવાયો છે.